જામનગર નજીક દરેડ વિસ્તારમાં રહેતા મધ્યપ્રદેશના વતની પરપ્રાંતીય પરિવારના નવ વર્ષના બાળકે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ભારે અરેરાટી ફેલાઈ. માતાએ સાયકલ ચલાવવા બાબતે ઠપકો આપતા માઠું લાગવાથી ઉશ્કેરાયેલા બાળકે ગળે ફાંસો ખાઈ પોતાનો જીવ દીધો. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલ જામનગર નજીક દરેડમાં રહેતા અને મજૂરી કામ કરતા કોમલકુમાર જાટવ નામના પરપ્રાંતીય શ્રમિકનો નવ વર્ષનો પુત્ર લકી કે જેણે આજે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. બાળકને બેસુધ અવસ્થામાં સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો અને આ ઘટનાથી પરિવારમાં શોકનો માહોલ છવાયો.
पूजा। कुछ नहीं हुआ सर, रोज रोज चला जाता था साइकिल लेके। मैंने उसे मना किया, बेटा तू रोज रोज चला जाता है बाहर, जगह अच्छे से रहा। तो कल भी सुबह से शाम तक निकल गया, तो मैंने कुछ भी नहीं बोला उसे। हम खाना वाना खा के सो गए। आज भी सुबह से सात बजे से निकला तो भी तीन बजे आया, तो मैंने उसे डांटा कि खाना खाने क्यों नहीं आया। बस मैंने बोला तुझे मैं घर छोड़ के आऊंगी, तेरे पापा के पास मैं नहीं रखती तुझे। बस इतनी बात हुई सर।
तो आज क्या हुआ?
मैं बोली आज ही की तो बात है सर, सुबह से निकल गया था, तीन बजे आया तो मैंने उसे मार ऐसे एक चटकन मारा और मैंने उसे डांटा कि तू अपना कपड़ा सब रख पूरा, और शाम के हम छुट्टी होगी फिर घर जाएंगे ट्रेन से। और कुछ भी नहीं हुआ सर। वो बोलता था
उसने क्या किया आपने डांटा तो?
कुछ नहीं किया, चुपचाप था। बोला हम पापा के पास घर नहीं जाएंगे, बोले हम तुम्हारे साथ ही रहेंगे। मैं बोली तू रोज रोज मुझे परेशान करता है, मैं नहीं संभाल पाऊंगी बेटा तुझे। बस इतना बोला सर, और कुछ भी नहीं बोला सर। मैं नीचे आ गई, वो ऊपर था। मैंने बोला तू अब नीचे नहीं जाएगा, नहीं तेरी साइकिल में आग लगा दूंगी, तू साइकिल में मेरे मेरे तो घूमने जाता है। मैं बोली तेरी साइकिल तोड़ के रख दूंगी। मैं नीचे आ गई काम करने। उसके आधे घंटे बाद मुझे दूसरे लोगों ने बताया ऐसा हो गया।
उसका नाम क्या है?
लक्की।
और उसने वो फंदा कैसे खाया?
मेरे दुपट्टे से, एक दुपट्टा रूम पे है।
तुम्हारे दुपट्टे से। और आपका शोहर कहाँ पे है?
हाँ,
आपका हस्बैंड कहाँ पे है? कौन से गांव में?
गाँव पे है, एमपी दतिया जिला, एमपी में।
હમ, જામનગર જિલ્લાના પંચકોશી બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદર ગઈકાલ રોજ અ, નવ વર્ષના બાળક દ્વારા હેંગિંગથી સુસાઇડ કર્યાનું ધ્યાને આવતા પોલીસ દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈ અને તપાસ કરી અને એનો ઇન્ક્વેસ્ટ ભરી પીએમ કરાવ કરાવવામાં આવેલ છે. પીએમ not હજુ સુધી આવેલ નથી. આ બાળકની વિગત જોતા ત્યાં તપાસ કરતા થોડું શોર્ટ ટેમ્પર હોવાનું તેની મધર દ્વારા જણાવેલ છે અને સાથે સાથે અ, ડો- બાળક બાબતે વધુ પૂછપરછ કરતા તેની અગાઉ ચાર દિવસ પહેલાં જ એના વિસ્તારની અંદર કોઈક સ્ત્રી દ્વારા આત્મહત્યા કર્યાનું ધ્યાને આવેલ, તો એ બાળક દ્વારા બે થી ત્રણ વાર ત્યાં આત્મહત્યાવાળી જગ્યા જોવા ગયેલ અને એની મધર સાથે તે બાબતે ચર્ચા પણ કરેલાનું એમની માતાના નિવેદનમાં જણાવેલ છે. જેથી બાળકને એ એક સુસાઇડ કરેલી વ્યક્તિને જોઈને એક પ્રેરણા પણ મળી હોય અને લાગી આવતા બાળક દ્વારા સુસાઇડ કરેલાનું જણાઈ આવેલ છે. સુસાઇડ બાબતે કારણની તપાસ કરતા તેની માતા દ્વારા જણાવવામાં આવેલ છે કે એને સાયકલ ચલાવવાનો બહુ શોખ હતો, એટલે સાયકલ વારંવાર તડકામાં પણ લઈને નીકળતો હોય, માતા દ્વારા ઠપકો આપતા એને લાગી આવતા આ કૃત્ય કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.